નમસ્કાર મિત્રો, parimal chaudhari યુટ્યુબમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું તારીખ 28 મે 2025 ગુજરાત રોજગાર સમાચારમાં આપેલા MCQ વિશે. પેલું છે, વિશ્વ પર્યાવરણ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તમારો આન્સર છે ક, 5મી જૂન. બીજો છે, વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી માટે કઈ સંસ્થા મુખ્યત્વે જવાબદાર છે? તમારો આન્સર છે ડ, ગ્રીન પીસ, સોરી, ડ, યુનાઇટેડ નેશન એન્વાયરમેન્ટ પ્રોગ્રામ. ડ. વિશ્વ પર્યાવરણ દિવસ સૌપ્રથમ કયા વર્ષમાં ઉજવવામાં આવ્યો હતો? તમારો આન્સર છે 1974માં. અ પ્રથમ વિશ્વ પર્યાવરણ દિવસની થીમ શું હતું? તમારો આન્સર છે ડ, ફક્ત એક પૃથ્વી. વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવવાનો મુખ્ય હેતુ શું છે? તમારો આન્સર છે બ, પર્યાવરણની જાગૃતિ અને કાર્યવાહીને પ્રોત્સાહન. વિશ્વ પર્યાવરણ દિવસની સ્થાપના કઈ પરિષદ દરમિયાન કરવામાં આવી હતી? તમારો આન્સર છે બ, સ્ટોકહોમ કોન્ફરન્સ. સાતમો છે, વિશ્વ પર્યાવરણ દિવસની કયા વિષયો પર ધ્યાન કેન્દ્રિત કરે છે? તમારો આન્સર છે બ, જૈવ વિવિધતા. આઠમા નંબરનો છે, વિશ્વ પર્યાવરણ દિવસ દ્વારા કઈ પર્યાવરણીય સમસ્યાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે છે? તમારો આન્સર છે ક, બેરોજગારી અને ગરીબ અશાંતિ, સોરી, વન નાબૂદી, પર્યાવરણ પ્રદૂષણ અને જળવાયુ પર પરિવર્તન. બ. નવમા નંબરનો છે, વિશ્વ પર્યાવરણ દિવસ કયા વૈશ્વિક મુદ્દા સાથે ગાઢ રીતે સંકળાયેલ છે? તમારો આન્સર છે ડ, આબોહવા પરિવર્તન. દસમા નંબરનો છે, વૃક્ષારોપણનો મુખ્ય એક ફાયદો જણાવો. તમારો આન્સર છે ક, પૃથ્વીના સ્વાસ્થ્ય અને સ્થિરતાનો સુધારો. 11મા નંબરનો પ્રશ્ન છે, વિશ્વ પર્યાવરણ દિવસની સ્થાપના કયા સંયુક્ત રાષ્ટ્રના અંગ દ્વારા કરવામાં આવી હતી? તમારો આન્સર છે ડ, યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી. 12મા નંબરનો છે, વિશ્વ પર્યાવરણ દિવસ સામાન્ય રીતે કયા પ્રકારના પ્રદૂષણ સાથે લડવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે? તમારો આન્સર છે અ પ્લાસ્ટિક પ્રદૂષણ ઘટાડવું. 13મા નંબરનો છે, વિશ્વ પર્યાવરણ દિવસ કયા સિદ્ધાંતને પ્રોત્સાહન આપે છે? તમારો આન્સર છે અ સાતત્યપૂર્ણ વિકાસ. 14મા નંબરનો છે, વિશ્વ પર્યાવરણ દિવસ દ્વારા સામાન્ય રીતે કઈ 3R નીતિઓનું પ્રોત્સાહન આપવામાં આવેલું છે? રિસાયકલિંગ, રિઝ્યુલ અને રિડ્યુસ. 15મા નંબરનો પ્રશ્ન છે, વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીમાં કોણ ભાગ લે છે? તમારો આન્સર છે ક સરકારો, બિનસરકારી સંસ્થા, એનજીઓ અને વ્યક્તિઓ. 16મા નંબરનો છે, વિશ્વ પર્યાવરણ દિવસ લોકોને પર્યાવરણ પ્રત્યે કેવી રીતે જાગૃત કરે છે? તમારો આન્સર છે ડ ઉપરોક્ત તમામ. પર્યાવરણલક્ષી શિક્ષણ વડે, પર્યાવરણ કાયદાઓની જાણકારી વડે અને જાહેર પ્રદર્શનો. 17મા નંબરનો પ્રશ્ન છે, પર્યાવરણ સંરક્ષણ માટે કઈ પ્રવૃત્તિને પ્રોત્સાહન આપવામાં આવે છે? તમારો આન્સર છે અ પુનઃ પ્રાપ્ય ઉર્જાનો ઉપયોગ. 18મા નંબરનો છે, વિશ્વ પર્યાવરણ દિવસનું એક મુખ્ય લક્ષ્ય શું છે? તમારો આન્સર છે ક મનુષ્ય જાતિના પર્યાવરણની અસરો સમજવી. 19મા નંબરનો છે, સૌથી વધુ કાર્બન ફૂટપ્રિન્ટ ઉત્સર્જન સાથે પ્રથમ નંબર ધરાવતો દેશ કયો છે? તમારો આન્સર છે અ ચીન. સૌથી વધુ કાર્બન ફૂટપ્રિન્ટ ઉર્જા ઉત્સર્જન કરતો દ્વિતીય ક્રમે આવતો દેશ કયો છે? તમારો આન્સર છે બ અમેરિકા. 21મા નંબરનો પ્રશ્ન છે, સૌથી વધુ કાર્બન ફૂટપ્રિન્ટ ઉત્સર્જન કરતા દેશની યાદીમાં ભારતનું સ્થાન કયું છે? ત્રીજા નંબરનો ક. 22મા નંબરનો છે, 2024માં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી સત્તાવાર રીતે કયા દેશમાં કરવામાં આવી હતી? તમારો આન્સર છે ડ સાઉથ અરેબિયા. 23મા નંબરનો પ્રશ્ન છે, 2024ના વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી સત્તાવાર થીમ જણાવો. તમારો આન્સર છે અ 2025ના વર્ષમાં સમગ્ર વિશ્વ દ્વારા વપરાશમાં લેવામાં આવતા પ્લાસ્ટિકના વપરાશ અંદાજિત કેટલો જણાય છે? તમારો આન્સર છે 516 મિલિયન ટન્સ. પર્યાવરણના સંરક્ષણ માટે એક વ્યક્તિ શું કરી શકે છે? તમારો આન્સર છે ડ ઉપરોક્ત તમામ. EV CNG વાહનનો ઉપયોગ, સોલાર અને પવન ઉર્જા આધારિત ગ્રીન ઉર્જાનો ઉપયોગ અને જાહેર વાહનનો ઉપયોગ. કાર્બન ડાયોક્સાઇડના વધુ ઉપયોગને અટકાવવા માટે કયા પગલાં લઈ શકાય છે? તમારો આન્સર છે અ અને બ.
હવાઈ પ્રવાસમાં વધુ પ્રદૂષણ થતું હોવાથી તેને પસંદગી ટાળવી. ખાસ માંસ માટે તથા પશુપાલનથી ગ્રીન હાઉસ ગેસ ઉત્સર્જનનો મુખ્ય ફાળો વધતો હોવાથી શાકાહારની પસંદગી. 27મા નંબરનો પ્રશ્ન છે, સ્થાનિક રીતે ઉગાડવામાં આવતા ઉત્પાદનોની પસંદગી કરવાથી કયા પ્રકારના પ્રદૂષણને સીધી અસર ઘટાડી શકાય છે? તમારો આન્સર છે અ, હવા પ્રદૂષણ. 28મો છે, વર્ષ 2018માં ભારતમાં ઉજવાયેલા વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીની થીમ જણાવો. તમારો આન્સર છે અ, the best plastic pollution. Ecology શબ્દ કે વિચારના નિર્માતા નામ જણાવો. તમારો આન્સર છે અ. વર્ષ 2023ની વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીની થીમ શું રાખવામાં આવી હતી? તમારો આન્સર છે ક, સોલ્યુશન ફોર પ્લાસ્ટિક પોલ્યુશન. 31મો, નીચે આપેલા સાચા જોડકાઓ જણાવો. તમારો આન્સર છે ડ, ઉપરોક્ત તમામ. સેકન્ડ હેન્ડ કપડાં કે ફર્નિચરના અન્ય વસ્તુઓ ખરીદવાથી તેમનું જીવનચક્ર લંબાય અને નવા ઉત્પાદનની માંગ ઘટે તેને નિમ્નલિખિત પર્યાવરણલક્ષી કયો વિકલ્પ કહી શકાય? તો તમારો આન્સર છે ઉપરોક્ત તમામ. 33મા નંબરનો છે, Single use plastic bag, bottle, coffee cup, plastic straw વગેરેનો ઉપયોગ ટાળી અને પુનઃ ઉપયોગ લઈ શકાય તેવા વિકલ્પો કયા કહી શકાય? તો તમારો આન્સર છે ઉપરોક્ત તમામ. નીચેનામાંથી કઈ થીમ પર્યાવરણ દિવસ અંતર્ગત ઉજવવામાં આવે છે? તમારો આન્સર છે ડ, ઉપરોક્ત તમામ. 35મો છે, કઈ વર્ષ 2025ની વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી ક્યાં કરવામાં આવશે? તમારો આન્સર છે ક, કોરિયામાં. 36મો છે, પાણીના થતા બગાડને અટકાવવા શું કરી શકાય છે? તમારો આન્સર છે ક, ચોમાસા દરમિયાન વરસાદી પાણીનો સંગ્રહ. સોરી, ડ, ઉપરોક્ત તમામ. વર્ષ 2025ની વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીની થીમ શું નક્કી કરવામાં આવી હતી? તમારો આન્સર છે અ, એન્ડિંગ પ્લાસ્ટિક પોલ્યુશન. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.